દિવ્યાંગ બાળકો માટે આજના સમયમાં જીવવું અને રહેવું કપરું બની જાય છે અને તેના પરિવારજનોની હાલત તેનાથી પણ વધારે કફોડી બને છે. એક તરફ તેના અભ્યાસની ચિંતા અને બીજી તરફ તેની સારવાર સંબંધી ખર્ચથી બાળકના પરિવારને ઘણી મુશ્કેલીઓ વેઠવી પડે છે. ત્યારે જ આ પરિસ્થિતિમાં આ બાળકો માટે અલગ શાળા અને સારવારની વ્યવસ્થા રાજ્ય સરકાર દ્વારા ગોઠવવામાં આવે તેવી માંગ ભુજના દિગ્વિજયસિંહ જાડેજાએ કરી હતી. Chanchal News સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે દિવ્યાંગ અને મંદબુદ્ધિના બાળકોના અભ્યાસ માટે ખૂબ જ મુશ્કેલીઓ પડી રહી છે. ખાસ કરીને શાળાઓ તેમને એડમિશન નથી આપતી અને વહીવટી તંત્રનો પણ તેમને સહકાર મળતો નથી.
જાડેજા દિગ્વિજયસિંહ, ભુજ શહેરમાંથી. અને વાત કરવામાં આવે જે મારી સમસ્યા છે, મારી નથી, ભુજમાં ઓછામાં ઓછા પાંચ હજાર બાળકોની સમસ્યા છે. મારે આ બાળક પણ આવું જ છે, જેને કહેવાય છે મંદબુદ્ધિ દિવ્યાંગ બાળક, જેના માટે સરકાર દ્વારા અલગ અલગ ગ્રાન્ટ અને અલગ અલગ પેતરાથી સરકાર દ્વારા આવા બાળકોને ઘણી સહાય આપવામાં આવે છે. અભ્યાસ માટે સ્કૂલો ખોલવામાં આવી છે, એ ટ્રસ્ટેડ છે. આથી ગ્રાન્ટેડ સ્કૂલો પણ ખોલવામાં આવી છે, જેને ગ્રાન્ટ સરકાર દ્વારા ફાળવવામાં આવે છે, ટીચરો ફાળવવામાં આવે છે. પણ આનામાંથી મારા બાળક માટે એક પણ વ્યવસ્થા તંત્ર દ્વારા કરી દેવામાં નથી આવતી. હું બધી સ્કૂલોમાં પણ જઈને આવ્યો છું, ચાર વર્ષથી બધી જગ્યાએ રજૂઆત પણ કરેલી છે. છેલ્લે થાકી હારી અને ભુજના કલેક્ટર અમિત અરોરા સાહેબને મેં લેખિતમાં રજૂઆત કરેલી કે મારા બાળક માટે મને કાં એડમિશન આપો, કાં પછી એક ટીચરની ફાળવણી કરી આપો, જેનાથી હું મારા બાળકનું ભવિષ્ય શ્યોર કરી શકું. તો એ લોકો કહે છે આવા વ્યવહાર અમારી સાથે નથી, સ્કૂલમાં તમારા બાળક માટે જગ્યા ન હોય તો અમે જવાબદાર નથી. તો મેં સાહેબને એટલે લગી વાત કરી છે કે સાહેબ, જો કાં પછી મને સ્કૂલ આપો, જે ગ્રાન્ટેડ સ્કૂલો છે, જે ટ્રસ્ટેડ સ્કૂલો છે, લાયસન્સથી આપેલી સ્કૂલોને લાયસન્સ આપેલા છે કે મંદબુદ્ધિ બાળકોને ભણાવવા, તો મારો બાળક ક્યાં મંદબુદ્ધિ નથી ને મારો બાળક અસક્ષમ છે કે એવા માટે તો આવી સ્કૂલો બનેલી છે, તો મારા બાળક માટે સ્કૂલમાં એડમિશન આપતા શું કામ નથી? આજે સાહેબને મેં એક વીસ વીસ પચીસ પચીસ દિવસ પહેલાં અરજી આપેલી, દસ દિવસનો અલ્ટિમેટમ આપેલો, એના વચ્ચે મેં આજે બા ત્રેવીસ દિવસ કાઢી નાખ્યા છતાંય કલેક્ટર સાહેબનો પેટનું પાણી હલ્યું નથી. અમિત અરોડા સાહેબનું નથી કોઈ જવાબ આપેલો. મને લેખિતમાં આપી દે કે સાહેબ તમે જાઓ દિગ્વિજયસિંહ, તમારા બાળક માટે આ સ્કૂલમાં અમે એડમિશનનું કહી દીધું છે, તો હું જવા તૈયાર છું. જો ચોક્કસપણે મેં મારા મુદ્દા લખ્યા છે અને આમાં પહેલો મુદ્દો છે કે મારા બાળકને સ્કૂલમાં એડમિશન અપાવો. જેમ તમારા કને કચ્છ ભુજમાં ટીચરો છે, સ્કૂલમાં જાય છે જે જગ્યાએ અભ્યાસ કરાવવા, ત્યાં મને એડમિશન જોઈએ છે. તમે એડમિશન નથી આપતા તો તમારા સરકારના નિયમ મુજબ તમારે આવા બાળકો માટે જેવા ટીચરો છે એ ટીચર મને ફાળવી આપો તો મારા કને જગ્યા છે. આવા આઠ દસ બાળકોનું સંચાલન છે મારા કને, જેવાના બાળકો જેના વાલીઓ મારી કને આવી ગયા છે, તો એ લોકોને હું અભ્યાસ મારી રીતે કરાવડાવીશ. એનામાંથી નથી કરી શકતા તો જવાબદારી કલેક્ટર સાહેબની હતી, જે અરજી મુજબ કીધેલું મુદ્દા નંબર ત્રણમાં કે જો આ બેમાં શિક્ષક નહીં આપો કે એડમિશન નહીં મળે તો સાહેબ હું મારા બાળકને તમારા ઘરે અથવા ઓફિસે મૂકી જઈશ, સ્કૂલ ટાઈમે મૂકીશ ને સ્કૂલ ટાઈમે પાછો લેવા આવીશ. મતલબ કે એનું સંચાલન તમારે તમારી જવાબદારી ઉપર કરવાનું રહેશે અને એની કોઈ જવાબદારી મારી નહીં રહે. જે હું તેડવા આવીશ તો એ જવાબદારી મારી રહેશે ને મૂક્યા પછીની જવાબદારી ટોટલી ટોટલી કલેક્ટર સાહેબ અમિત અરોડા સાહેબની રહેશે. ને જો એનામાં પણ એ અસક્ષમ થાય છે અને મને ખોટી રીતે કંટ્રોલ કરશે તો ચોથા મુદ્દા મુદ્દા મુજબ મેં સાહેબને કીધું છે કે ત્રણ મુદ્દામાં તમે અસક્ષમ હો તો તમે મને ઈચ્છા મૃત્યુની પ્રાપ્તિનો લેટર લખી આપો, જેનાથી તમને અને મને કોઈ પણ રીતે તકલીફ ન પડે, કારણ કે તમારા પર અનલીગલી પગલાં ન લેવાય અને મારા પર લીગલી પગલાં ન લેવાય. જેનાથી લેખિત બાંધરી આપો કે તમે મને ઈચ્છા મૃત્યુની પ્રાપ્તિ આપો જ આપી દો, એટલે હું અને મારો દીકરો સુસાઇડ કરી લઈશ.